આજે વર્ષનો અંતિમ દિવસ છે, ત્યારે ઉપલેટા શહેરમાં 31 ડિસેમ્બરના નવા વર્ષની ઉજવણીને લઈને પોલીસ સજ્જ બની છે, જેમાં ઉપલેટા તેમજ ગ્રામ્ય પંથકમાં પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે, જેમાં કાયદાનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
આજરોજ ઉપલેટા પોલીસ સ્ટેશન દ્વારા અને રાજકોટ ગ્રામ્યની પોલીસ દ્વારા ન્યૂ યરના અંગે એક ચુસ્ત અને ચોક્કસ બંદોબસ્ત રાખવામાં આવી રહ્યો છે, જેમાં ઉપલેટા પોલીસ સ્ટેશનના 50 જેટલા અધિકારીઓ અને અધર રેન્ક્સ, 200 જેટલા હોમગાર્ડ, જીઆરડી અને ટીઆરબી ઉપલેટા ટાઉનમાં, ગામડાઓમાં અને હાઈવે એરિયામાં ચુસ્ત પેટ્રોલિંગ કરી રહ્યા છે, જેમાં આપણું ટાર્ગેટ છે કે ન્યૂ યરના મોકામાં કોઈ પણ ગેરકાયદેસર એક્ટિવિટી જેવી રીતે ડ્રંક ડ્રાઇવિંગ, જુગાર અને પીધેલી ના કેસીસ મોટા ભાગે વધુમાં વધુ કરવામાં આવે અને 31ના રાત્રિમાં પણ મોટું બંદોબસ્ત રાખવામાં આવે છે. અને જાહેર જનતાથી મારી અપીલ છે કે કોઈ પણ પાર્ટીના નામમાં એવું કામ નહીં કરવાનું છે જે ગેરકાયદેસર છે, જેવી રીતે શરાબનો નશા કરી સેવન કરીને અને પછી ગાડી ચલાવવાનું, એવું કોઈ કામ આપણે નહીં કરવાનું છે.